લાખણી ખાતેના હિંગળાજ માતાજીના મંદિર પરિસરમાં ગ્રામજનો દ્વારા યજ્ઞનું આયોજન કરી મહાપ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. તેની સાથે સાથે ગ્રામજનોએ સામૂહિક રીતે અયોધ્યા ખાતે યોજાઈ રહેલ ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા જીવંત પ્રસારણ નિહાળી ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સનાતન ધર્મ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે યુવાએ આ ઘડીને ફટાકડા ફોડી ઢોલના તાલે નાચીને વધાવી ઉજવણી કરી હતી. તો લાખણીના એક યુવાને પોતાની કાર ઉપર શ્રી રામના નામ સાથેના ચિત્ર દોરી ભગવાન પ્રત્યેની આસ્થા દર્શાવી હતી. ત્યારે લાખણીના વિવિધ એસોસિએશનો દ્વારા તમામ દુકાનોમાં રજા રાખવામાં આવી હતી. લાખણી તાલુકાના ગેળા ગામના બજરંગ યુવા ગ્રુપ દ્વારા શ્રીફળ મંદિરેથી શોભાયાત્રા નીકાળી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો, રામધૂન, પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ, મહાઆરતી અને પ્રસાદ વિતરણનું આયોજન કરી ઢોલના તાલે નાચી ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી.